I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની મુજકુવા ગામની નંદનવન પ્રાથમિક શાળામાં સરકાર દ્વારા નવનિર્મિત આશરે ત્રીસ લાખ રૂપિયાના અંદાજિત રકમના બે વર્ગખંડનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આજના સુપ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સુનિલભાઈ સોલંકી, ગામના સરપંચ શ્રી ડાયાભાઈ હરમાનભાઈ પઢિયાર તથા પંચાયત સભ્યો, દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન શ્રી દીપકભાઈ ચાવડા અને સેક્રેટરી શ્રી લાભુભાઈ પટેલ તથા તમામ કમિટી શ્રી ગણપતભાઈ પઢિયાર, આંકલાવ તાલુકા ભાજપ પ્રમુખ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ દિનેશભાઈ પઢિયાર, અમૂલ ડેરી ડિરેક્ટર શ્રી ગુલાબસિંહ પઢિયાર, આંકલાવ તાલુકાના શિક્ષણ અધિકારી સાહેબ શ્રી, બીટ નિરીક્ષક સાહેબ શ્રી આસોદર શ્રી તથા એસએમસી સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આજના પ્રસંગે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબે શિક્ષણનું મહત્વ જીવનમાં કેટલું હોય તેની સુંદર સમજ આપી. સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલે સરકારશ્રીની વિવિધ યોજનાઓ તથા સ્પર્ધાત્મક પરીક્ષાઓ વિશે માહિતી આપી. આજના સુપ્રસંગે ભોજનના દાતા તથા મંડપના દાતા એવા સરપંચ શ્રી ડાયાભાઈ હરમાનભાઈ પઢિયાર તથા શાળાના બાળકોને ઠંડુ પાણી પીવા માટે કુલરનું દાન આપનાર સુરેશભાઈ પરમાર બંનેનું આવેલું મહાનુભાવો દ્વારા શાલ ઓઢાડી વિશેષ સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી નીતિનકુમાર રાઠોડે શાળાની વિવિધ સિદ્ધિઓ અને પ્રવૃત્તિ વિશે તમામ લોકોને માહિતગાર કર્યા. ત્યારબાદ શાળાની બાળાઓના તથા મહેમાનોના હસ્તે શાળાના નવનિર્મિત બે નવા વર્ગખંડનું લોકાર્પણ કરવામાં આવ્યું. આવેલ મહેમાનશ્રીઓ દ્વારા એક પેડ મા કે નામ સરકારશ્રીના કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, આણંદ.